મારી મનસાના દાદાની સાધનાની જહુ આઈ લ્યા. એ હા, એ જહુ મંડળ રમવાયા દીવડા જગમગ જગમગ થાય. એ માતા હોનાના પાર આવતી બળા જગમગ જગમગ થાય. અલ્યા ઓનાનું ડાકલું રૂપાની હાર મંડળ રમવાની જહુ રે યાર. ઓનાનું ડાકલું રૂપાની હાર મંડળ રમવાની જહુ રે યાર. એ જહુમાં મંડળ રમવાયા દીવડા જગમગ જગમગ જય જય જહુ. જોને મારી દાયણોદના તળાવે દિવેટ લેનારી દેવી. અરે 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 મારી દાયણોજની જહુની વાત કરી દેવી માડી. એક દાડાનો સમય બની ગયો માડીઓ. ધુળિયા ધોલીની જેડીનો રણકાર વાગતો હોય ને બાપ મારી જશીભાઈ ગરાહણી યાદ રમવા ઉતરી હોય માડીઓ. રમતા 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 ખરાબ ફરનો વાણો વાઈ ગયો બાપ મારી. એમ કરતા કરતા સંધ્યાનો સુમાર બની ગયો, સંધ્યાનો સુમાર બની ગયો. અને જશીના મા બાપ ટોયકો કરે, જશી દીકરી હેડ ઘેર થઈ વેળા બની જઈશો. પેલો ટોયકો પાડ્યો, બીજો ટોયકો પાડ્યો, પણ જશીને આજે ટોયકો હોપડ્યો નહીં. અને ઘડી કે બે ઘડી આજે જશીનો ટોયકો, જશીએ ટોયકો હોપડ્યો નહીં. એના મા બાપ ટોયકા પાળ્યામાં રહ્યો, પણ આજ એમના જશીને ધુડિયાનો નેડો લાગી ગયો છે મળી. અને એના મા બાપ કહે છે કે જશી દીકરી હવે તો ક્યારે હેડ બેટા વેળા બની જશે, સંધ્યાનો સુમાર બની ગયો છે, રાતનો સમય બની ગયો છે, દીકરી ઘેર હેડ મારી દીકરીઓ. એ મારી જશી હોભળતી નહીં. અરે રે પેલો જશીનો મા બાપ જશીને જેવું કિસે, જશી ધુડિયાની જેડીનો નેડો લાગ્યો છે, ધુડિયાના હારે જાજો.
અરે રે મારી જસીને મેણો ખમોણ્યો નહીં, જસીને મેણો ખમોણ્યો ના હો. દુડિયાના ડગ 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 ડગલે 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 જસી હાલી નીકળ્યો. હા, એ દાડા પેલો દુરિયો બોલા, એ જસી તમે જાતનો ગ્રાણી છો, મારા ઘેર તમે નો શોભો દીકરી. ધુડિયો ઘણું સમજાયો પણ જસી પણ એક ના બે ના થયો. એ ધુડિયા મારા નોમની હોય દિવેટ કરી દેજે, એ હું તળાવના તેડે એ ખપી દઉં, મારા મા બાપના જોડે પાછું જાવું નહીં. ધુડિયા તું મને લઈ ના જતો હોય તો હું પણ આજે જશી જોઈએ, મારા મા બાપથી વિખૂટી પડી જઈશ, આજ ઘેર લમણો ના કરવો. માં એક દાડો મારા અરે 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 ઓ પણ મારી જહુન કપ્યું નો જાય માં. મડી એક દાડો પૃથ્વીનું ઓહું પડી ગયું બાપ, મારી લાલબાઈ ફૂલબાઈ ઓપડી જઈ હો. ઓહુડા જોઈ જઈ કે મહા ગજબ થઈ ગયો બાપ, મારા દીકરાના ઓખમાં ઓહું પડી ગયું. મારા દીકરાના ઓખમાં ઓહું પડે, મને લાલબાઈ ને જોયું ના. મારી જો જઈ જો જઈ મારી બાપની દેવી, તારા નોમની પુનઈ કરી હોય બાપ, મારા બાપ દાદાએ તારા નોમનું હવાશેરિયું કર્યું હોય માં. પોકી જજે બાપ, મારો દુઃખનો દાડો છે બાપ, મારી હંધી વેળા થઈ ગઈ છે મારી ઓ મારી વેળા વેચાવા મોડી મા મારી લાલબાઈ ફૂલબાઈ ચો દઈ ચો દઈ મારી દેવી દેવી. અરે રે માં, મારી લાલબાઈ ફૂલબાઈ ટોયકો વાપરી જઈ હો.